દાદાગીરી છે ને?
એને મારી ફરજમાં રૂકાવટ દાખલ કરી.
તમે ગાડીનો કાચ તોડ્યો છે, ફેમિલી છે અંદર, અંદર દારૂ હતો, તમે કાચ તોડ્યો છે.
કોને તોડો? કોને કર્યો તા? ગાડી ઊભી નથી.
તમે લેડીઝ જોડે ઝપાઝપી કેમ કરી? લેડીઝ જોડે તમે વિડીયો છે, વિડીયો છે, વિડીયો છે, તમે ઝપાઝપી કરી છે, વિડીયો છે.
કોને કીધું લેડીઝ જોડે ઝપાઝપી થઈ? એવો આક્ષેપ કોની પર કરો? તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
આક્ષેપ નહીં, વિડીયો છે.
પોલીસની દાદાગીરીના આપણે અનેક વિડીયો જોયા છે ને એવો જ આ એક વિડીયો છે, અરવલ્લીનો વિડીયો છે. અરવલ્લીના મરડિયા ગામ પાસે એક રાજસ્થાની પરિવાર જે હતું એ ત્યાંથી પસાર થઈ રહ્યું હતું. પોલીસે એમને રોક્યા અને પછી રોક્યા બાદ આ વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં જે રીતના એ વાતચીત થઈ રહી છે પોલીસ સાથે, પરિવારનો એવો આક્ષેપ છે કે પોલીસે એમના ગાડીનો કાચ તોડી નાખ્યો. સાથે જ પરિવાર એવું કહી રહ્યા છે કે તમે અમારી સાથે ઝપાઝપી કરી છે, મારવા સુધી પોલીસ આવી ગયા, મહિલા સાથે પણ ઝપાઝપી કરી છે તેવા આક્ષેપ પોલીસ પર કરવામાં આવ્યા છે. સામે પોલીસ પક્ષ એવું કહી રહ્યા છે કે તમે અમારા પર જુઠ્ઠા આક્ષેપ કરી રહ્યા છો. આખી ઘટના જે પરિવાર હતા ત્યાં એમણે આખી રેકોર્ડ કરી અને અત્યારે સોશિયલ મીડિયા પર એ વાયરલ થઈ રહી છે. પ્રશ્ન એ પોલીસની કામગીરી પર આવે છે. તમે કોઈને રોકો છો, એની પાસે કંઈ વસ્તુ નથી તો તમે એના પૈસા લેશો કાં તો પછી તમે એમને કહેશો કે આ વસ્તુ નથી એટલે તમારો આટલું ફાઇન છે. પણ એવું ન થતાં પોલીસ પોતાની દાદાગીરી પર કેમ ઉતરી આવે છે એ પ્રશ્ન હોય છે. પોલીસને કેમ એવું લાગે છે કે એમની સામે કોઈ બોલ્યા એટલે પછી એમને પ્રતિકાર રૂપે આ બધું કરવું પડશે? અરવલ્લીની આ ઘટના અને આ કોઈ પહેલી કે છેલ્લી ઘટના નથી. આની પહેલા અનેકવાર આપણે એવા વિડીયો જોયા છે કે પોલીસે કોઈ કાર ચાલકને કે પછી કોઈ ડ્રાઈવરને ઊભા રાખ્યા હોય અને પછી એની સાથે દાદાગીરી કરી હોય, રકઝક કરી હોય. બધા જ પોલીસ એવા છે એવું કોઈ જ નથી કહી રહ્યું, પણ સિસ્ટમમાં જે આવા પોલીસ છે એની સામેની કાર્યવાહી કેટલી થઈ એનું પણ લિસ્ટ આપણી પાસે હોવું જોઈએ. અને લિસ્ટ કાઢવા બેસીએ તો 1 કે 2% એવા પોલીસ છે કે જેની સામે કાર્યવાહી થઈ છે. બાકી આ બધાને એવું લાગે છે કે એ મરજી પડે એવું વર્તન કરી શકે છે, એમને રોકવા વાળું કોણ છે? આ જે વિડીયો આવ્યો છે અરવલ્લીથી, એ વિડીયો તમે જુઓ, પોલીસ કેવી રીતના વ્યવહાર કરી રહ્યા છે તે જુઓ.
એ આના લઈ ગયો, એ લઈ ગયો બધા ગાડી દે, ફરિયાદ દાખલ કરવાની. तूने राजस्थान समझ रखा क्या? ए निकल, गाली गाली किसको बोल रहा? गाली किसको बोल रहा? गाली किसको बोल रहा? गाली दे रहा है।
દાદાગીરી છે ની છે?
તમારી વિરુદ્ધ કોણે દાદાગીરી કરી?
દાદાગીરી છે ની?
એને મારી ફરજમાં રૂકાવટ દાખલ કરી.
તમે ગાડીનો કાચ તોડ્યો છે, ફેમિલી છે અંદર, અંદર દારૂ હતો, તમે કાચ તોડ્યો છે.
કોને તોડો? કોને કર્યો તા? ગાડી ઊભી નથી.
તમે લેડીઝ જોડે ઝપાઝપી કેમ કરી? લેડીઝ જોડે તમે વિડીયો છે, વિડીયો છે, વિડીયો છે, તમે ઝપાઝપી કરી છે, વિડીયો છે.
કોને કીધું લેડીઝ જોડે ઝપાઝપી થઈ? એવો આક્ષેપ કોની પર કરો? તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
આક્ષેપ નહીં, વિડીયો છે, વિડીયો છે. કેમ ઝપાઝપી કરવી પડી?
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો?
આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો? ગાડીનો આ વિડીયો ચાલુ છે.
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરો. વિડીયો ચાલુ રાખો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો?
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ તોડ્યો છે ને બેન, તમારી જોડે ઝપાઝપી કરી ને? ઝપાઝપી આ છોકરો છે, આ નાના નાના છોકરા છે અને તમે ઝપાઝપી કરો છો. આ ગાડીનો કાચ તોડી નાખ્યો છે, બરાબર? કઈ વાત તોડ્યો છે ગાડીનો કાચ?
કયો તોડ્યો છે?
એ ભાઈ, ડ્રાઈવર ક્યાં છે? આવી જાઓ.
તમારું આવા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.